કૃષ્ણ મિત્રો, નવી મેંગણી ગામની નવી ગૌશાળાએ આવી ગયા છે. જોવો તમે ગૌશાળા જોવો, સરસ મજાના બે ઠંડા છાયા નીચે બેઠા છે. ગૌશાળા તમને બતાડું છું. જોવો વાછડો જોઈ લ્યો, ગૌશાળાનો વ્યૂ બતાવો, જોઈ લ્યો. મોટી ગૌશાળાએ આવી ગયા છે. અત્યારે બપોરના બાર વાગ્યા એટલે ફૂલ તડકો છે. ગૌશાળાનું ડુમઈ તમને દેખાડું અંદરથી હમણાં. ગાયું જુઓ ખાઈ પીને શાંતિથી બેસી ગઈ છે કે તમે વીડિયો ઉતારવો હોય તો ઉતારી લ્યો. આપણી ભગરી ગાય જોઈ લ્યો તમે, સરસ મજાની ગાય હો મિત્રો. ગાયોની સેવા ભાઈ રાત દિવસ થાય છે નવી મેંગણી કૃષ્ણા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગૌશાળામાં. મિત્રો, ગાય માતાને પ્રેમ કરતા હોય ને તો વિડીયોને લાઇક કરી દેજો, ગાયને પ્રેમ ન કરતા હોય ને તો જ ઇગ્નોર કરજો આ વીડિયો. મિત્રો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જુઓ તમે ગાયું કુંવર ખાય છે અત્યારે બપોરે. તમને દોઢસોથી વધારે ગાયું છે આપણા ગૌશાળામાં મિત્રો. અત્યારે જો ટાઢા છાયા નીચે ઊભી અમુક ગાયો, અમુક ગાયો ચરી રહી છે. તમે જુઓ કેવી સરસ મજાની ગાય છે, જોઈ લ્યો મિત્રો. ગાય માતાનો પ્રેમ જોવો, આપણને દેખીને દોડે છે.